નમસ્કાર દર્શક મિત્રો, Starcrime News માં આપનું સ્વાગત છે. જુનાગઢ લોકસભા બેઠક પરથી રાજેશભાઈ ચુડાસમાનું નામ જાહેર થતા ખુશી વ્યક્ત કરીને ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓનો રાજેશભાઈએ આભાર માન્યો. ભાજપે વધુ એક વખત ઉમેદવારોની યાદી જાહેર કરી છે, જેમાં જુનાગઢ લોકસભા બેઠક પર ભાજપના વર્તમાન સાંસદ રાજેશભાઈ ચુડાસમા પર પાર્ટી હાઈકમાન્ડે ત્રીજી વખત ભરોસો મૂકીને તેમને જુનાગઢ લોકસભા બેઠક પર ઉમેદવાર જાહેર કર્યા છે. આ વખતે રાજેશભાઈ ચુડાસમાની ટિકિટ કપાશે તેવી તમામ શક્યતાઓની વચ્ચે ફરી એક વખત મોવડી મંડળે જુનાગઢ લોકસભા સીટ પર કોઈ અખતરો કરવાના સ્થાને વર્તમાન સાંસદ રાજેશભાઈ ચુડાસમા પર ફરી એક વખત પસંદગી ઉતારી છે. ત્યારે રાજેશભાઈ ચુડાસમા ગીર સોમનાથ જિલ્લા ભાજપ કાર્યાલય પર પહોંચી ચૂક્યા હતા. ત્યારે ગીર સોમનાથ જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા સહિતના મહાનુભાવો દ્વારા રાજેશભાઈનું ફૂલહારથી સન્માન કરવામાં આવ્યું હતું.
ત્રીજી વખત સેવા કરવાની જ્યારે મને તક આપી છે ત્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી તેમજ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, અમિતભાઈ શાહ ગૃહમંત્રી શ્રી અને સીઆર પાટીલ સાહેબ અધ્યક્ષ અમારા ગુજરાત પ્રદેશ ભાજપના અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા પાર્ટીના સૌ આગેવાનો અને કાર્યકર્તાઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ ત્રીજી વખત જુનાગઢ અને ગીર સોમનાથની જનતાની સેવા કરવાની મને તક આપી ત્યારે ખૂબ ખૂબ આભાર માનું છું. ચોક્કસપણે કહું એમ કે ગુજરાતમાં 26એ 26 બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. દેશમાં 400થી પણ વધારે સીટો નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકાર બનવાની છે, એમાં પણ કોઈ શંકાને સ્થાન નથી. અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબનો એક સંકલ્પ છે કે દરેક સીટ 5 લાખની લીડથી જીતવી. મને વિશ્વાસ છે કે જુનાગઢ અને ગીર સોમનાથના કાર્યકર્તાઓ અને જનતા ઉપર ભરોસો છે કે વધારેમાં વધારે લીડ ગુજરાતમાં ગીર સોમનાથ અને જુનાગઢની.